અને મૂસાને મોકલ્યો અને મૂસા દ્વારા ઇસરાયેલ પુત્રોને કહેવડાવ્યું કે હું તમને ફારૂનની પકડમાંથી મુક્ત કરીશ. તમારા પર હમણાં બીજો રૂલ છે, બીજો અધિકાર છે, બીજાની પકડ છે, પણ હું તમને પકડમાંથી આઝાદ કરીશ અને આઝાદ કરીશ ને હું તમને મારા લોક કરી લઈશ. મારા વાલાઓ, દેવનો સમાજ બીજી કોઈ પણ ગુલામગીરીમાં રહેતો નથી. જ્યાં સુધી તમે બીજી ગુલામગીરીમાં છો, તમારા પર બીજાનો હક અને અધિકાર છે, બીજાની રૂલરશીપ છે, ત્યાં સુધી તમે દેવના લોકો નથી. પણ દેવ પોતાના લોકો બનાવવાને માટે તમને છોડાવે છે, અંધકારની તાકાતોમાંથી, ફારૂનની પકડમાંથી તમને છોડાવે છે અને તમને પ્રોમિસ આપે છે કે હું તમને મારા લોક કરી લઈશ, હું તમને મારા લોક બનાવી લઈશ.